જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, કારેલીબાગ, વડોદરા તથા સૃષ્ટિ સર્જન વિદ્યા શાળાના સંયુક્ત ઉપક્રમે એજ્યુકેશન ફોર લાઈફ તાલીમ કાર્યક્રમનું આયોજન તારીખ 14 અને 15 જુલાઈ 2016ના રોજ નેચર એજ્યુકેશન પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરા તાલુકાની 39 પ્રાથમિક શાળાના શિક્ષકોએ આ તાલીમ કાર્યક્રમનો લાભ લીધો હતો. એજ્યુકેશન ફોર લાઈફ તાલીમ કાર્યક્રમ જીવનના વિદ્યાર્થી બનીએ મુદ્દાલેખ સાથે પૃથ્વી પર મળેલ જીવનને સમજવા અને સંભાળવા શિક્ષણ આપે છે. અંતરિક્ષમાં એકમાત્ર પૃથ્વી પર જીવન ધબકે છે. એજ્યુકેશન ફોર લાઈફ તાલીમ કાર્યક્રમમાં શિક્ષણની શરૂઆત અંતરિક્ષથી થાય છે. પર્યાવરણનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રકૃતિમાં વિહરે છે. કલા અને સર્જનાત્મકતા દ્વારા વિદ્યાર્થીઓ પોતાનું સ્વરૂપ ઓળખે છે. સંસ્કૃતિ અને સભ્યતા પર સંશોધન કરતા સદભાવના શીખે છે. જ્ઞાન સંપાદન કરતા વિદ્યાર્થીઓ જીવનનો ક્રમ શીખે છે. હા, સંબંધ વિશે શીખતા વિદ્યાર્થીઓ મિત્રતા અને કુટુંબના પાઠ ભણે છે. સર્જનહારને ઓળખતા વિદ્યાર્થીઓ જીવનમાં આરાધનાનો હેતુ અને તેની સાર્થકતા પામે છે.
સૌપ્રથમ પ્રાર્થનાથી શરૂઆત થઈ. પ્રાર્થનાના શબ્દો હતા, "ઇતની શક્તિ હમે દે ન દાતા." સંજય મસીહી સાહેબ સુપર ડુપર સર્જન કર્યું છે, તો એમનું નામ મસીહા હોવું જોઈએ. મૃદુભાષી સંજય મસીહા સાહેબનું વક્તવ્ય very good, very good and very good. અહીંનું સૌંદર્ય જોયા પછી પેલું ગીત યાદ આવે છે, "God is here and God is there, God is everywhere."
નમસ્કાર, મારું નામ છે પટેલ બિનલબેન. હું દુમાડ પ્રાથમિક શાળામાંથી આવું છું. અમે અહીંયા એજ્યુકેશન ફોર લાઈફ આ 2 દિવસના તાલીમ વર્ગમાં, તાલીમમાં જે મોડ્યુલ હતું એનું નામ જ બહુ સરસ હતું, સર્જક. અહીંયા અમે ખરેખર તાલીમની અંદર સર્જક, શોધક અને સેવક બની અને બાળકોને કેવી રીતે જીવનલક્ષી બનાવવું, બાળકોને કેવી રીતે પ્રકૃતિની ગોદમાં બેસી અને એમની રસ રુચિ જગાડવા, એવું અમે પણ શિક્ષણ મેળવ્યું અને આ શિક્ષણ અમે બાળકોને જઈ અને આપીએ એવું અમે અહીંયા ઉપસ્થિત બધા શિક્ષકો વતી હું અમારા જે તજજ્ઞો છે એમને પ્રોમિસ આપું છું.
શ્રેષ્ઠ તજજ્ઞો જેમ કે સંજયભાઈ, મુકેશભાઈ પાઠક અને દિવ્યપ્રભાબેન, આ ત્રણેય 2 દિવસમાં ખુલ્લા વાતાવરણમાં બાળકને જીવનલક્ષી શિક્ષણ કઈ રીતે આપશો એની તમામ માહિતી આપી છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ એમના અને આનંદની લાગણી અનુભવીએ છીએ અને નક્કી કરીએ છીએ કે અમારી સ્કૂલમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને બાળકને રોજે રોજ નિરખીને એના વર્તન પરિવર્તનો નોંધતા રહીએ અને એમાંથી બાળક જે નૈતિક મૂલ્યો મેળવવાનો છે એ શ્રેષ્ઠ ભારત, મહાન ભારતની રચના તરફ જાય. જય હિન્દ, જય ભારત.
Thank you, thank you.
નમસ્કાર, હું પટેલ હેમલતાબેન ઈશ્વરભાઈ સમા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તારીખ 14 અને 15 જુલાઈ દરમિયાન આયોજિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા એજ્યુકેશન ફોર લાઈફ મિશન 2020 તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેનો વિષય હતો જીવનલક્ષી શિક્ષણ. જીવનલક્ષી શિક્ષણને સાથે સાથે સૃષ્ટિના સર્જનહારને ઓળખવાની કે એણે આપણી આસપાસ જે પર્યાવરણ અને પ્રકૃતિ પાથરી છે, વનસ્પતિ, સજીવ સૃષ્ટિ, એને ઓળખીને એની આપણા જીવનમાં ઉપયોગિતા અને એને આપણે કેવી રીતે મદદ કરી શકીએ, એને કેવી રીતે આપણે જીવાડી શકીએ અને આપણો એની ઉપર આધાર ને એનો આપણી ઉપર આધાર કેવી રીતે કેવો છે, બંને એકબીજા ઉપર કેવી રીતે અવલંબિત છે, એની સમજ બાળકો મેળવે, સૃષ્ટિના સર્જનહારના ઉપાસક બને અને એની પ્રકૃતિને માણે, સમજે અને જીવનમાં આગળ વધે.
અંપાડ પ્રાથમિક શાળામાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકો માટે એજ્યુકેશન ફોર લાઈફ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોને તથા વાલીઓને આ પ્રસંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શિક્ષક મિત્રોનો તેમના સુંદર પ્રતિસાદ બદલ ખૂબ ખૂબ આભાર. આ તાલીમ કાર્યક્રમ પ્રમાણે વિદ્યાર્થી પ્રતિભા પત્રક તૈયાર કરવા તમને નમ્ર વિનંતી. માન્ય નિયામક શ્રી, જીસીઈઆરટી ગાંધીનગર તથા પ્રાચાર્ય શ્રી ડાયટ વડોદરા જિલ્લા શિક્ષણ તાલીમ વિભાગનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.